હા, હારા પૈસા તો આલું છું પણ હારે ફોન કરશે કે નહીં કરે? હારું જે છે દેખાઈ જાય હે, કો વાંધો નહીં.
લાયા પપ્પો?
હા, લાયા.
શિયાળો છે ને ખાવાના વધા છે અને હોય તો ઢાબા વાળાનું ઘર છે, એ તો કોઈ નહીં હાલે. હરી ખમતી પાલટી દેખાય છે. કોઈ જવું, કોઈ જવું છે, એટલે જઈને બેહવું છે. કાકા,
હા,
આલ્યો કોઈ બાપુ લ્યા.
કોઈ આવ્યો રો હમણાં બે બે તો આવી ગયા હતા.
હાલો હાલો હાલો,
પાણી પીવો અને કોક આશીર્વાદ બોલો.
સારું કરશે ભગવાન. બેજો.
હા, આવજો જો.
એ તો પોણી પૈ છોડી મીજો છે, પણ આ ઘરે જ આવું છે. એમ તો દરવાજા એ પાડો તો ખરી. ઓ કાકા, ઓ કાકા,
હો, ચિયો સેલા રે આ
પાણસ કરાવો કે કાકા?
એ તો ભાઈ તો બૈરું ભાઈ ના હે ઘરે અને આ ઠેલી છે, ઠેલી પીવી તમને આલો.
તો આ બધું મેચીને જવું પડે, હમણાં પી જવું તો.
એમ તો બસ તો રવાના છો.
સારું બેસજો.
ચા પીવી?
ના ના, અમારે નથી પીવી, તમે પીઓ.
તમારે પીવી તો લ્યો, હું આલું તમારે.
ના ભાઈ, કોઈ અત્યારે બાજરી ના મળી, કોઈ ના મળ્યું. એક પોણી પાયું છે એક જણે, અને એક તો પોટલી આગળ કરતો હતો દારૂ. કાકા બેઠા છો?
હા, બેઠા છે.
સમાન મજા?
હા, મન મજા છે. બેહો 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 બેહો.
હા બેઠા હો કાકા. શું કરો છો?
આ બેઠા છે, છોકરાના છોકરા રમાડે છે અને બેઠા છે.
બેઠા છો?
હવે હવે બીડી તમારે પીવી હોય તો લ્યો.
અને આ બીડી છોડી મેલો હવે. ના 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 કાકા, ના,
હા, તો આટલું બંધણ છે, બીડીનું બંધણ છે.
છોડી મેલો.
રોટલા બીજા ખાવાના છે?
ના ના, જમીન આવ્યો હું આગળ.
જમીન આયા તો બેઠા બેઠા વાતો કરો.
તમારું ભગવાન સારું કરશે હો કાકા.
એ હારું, શાકભાજી આલું છું હો.
હાલો હાલો.
ઓય ઓય, છોકરાને ખવડાવજો હો.
એ હારું, એ હા, એ હા.
મસાલા બીજા હારા નાખજો, છોકરાને ખવડાવજો.
લો તો બેજો.
એ આવજો. જય માતાજી.
જય માતાજી.
જો જો. એ આવજો.
એ હારું તો ઘર તો દેખાતા નથી એકે, પણ કોક આવે ને એને પૂછી લઉં. ત્રણ ઘરે રખડ્યો છું. હોજના છોકરા પૈસા માગશે. ઓ ભાઈ, ઓ ભાઈ, બાઈક બંધ કરો.
બોલો કાકા. એટલે આ વળી આ વાડીને શું કોમ છે મારું? બોલો.
જો એ આગળ કેટલે રસ્તો જાય રહ્યો?
આગળ તો કાકા બસ એવો પૂરો થઈ ગયો. તમે ઘણા આગળ આયા ગામના બહાર.
ઘર છે કોઈ? ઘર ઘર
એ ગામ એક ભાઈનું ઘર છે, પપ્પુભાઈ કરીને છે.
કેનું? પપ્પુ ભાઈ જાતા હો
હા, ઓટો તો ખબર રાખજો પાછી, લૂંટી લે હતા મને.
કેમ રખડતો તો થાચી રહ્યો છું. પેલા ઊંઝા ઈ જ પપ્પુ ભાઈ દેખાય છે 100%.
અરે શું કરે ઊંઝ્યા? હા, બસ કોઈ બેઠા ફોન દેખતા હતા.
શું કરો છો એમ?
હા, બેહો બેહો, પણ તમે બેહો.
હા બે, હા બે.
બોલો, સાહેબ આવું પડ્યું.
બસ ફરતો ફરતો આવ્યો રહો.
તા મારું નામ છે ને તમને યાદ રહી ગયું.
એક ભાઈ હેડ્યા હતા બાઈક લઈ, તો હું જાતો તો ગોમના બારે.
હા
તો ભાઈ કહે કે જેમ આટલા વહેલા હેડતા થયા તમે?
હા,
તો મેં કીધું ગોમ ચો છે? કે આ તો બારે રસ્તો નીકળે છે.
એમ?
હા.
હા,
પછી એમ કે તમારે અમારા ગોમમાં એક પપ્પુ ભાઈ છે કે ઈયોને કોઈક બૈરું નથી કે.
ઓવે ઓવે. એટલે બહેરો એટલે મારે કાપતા હતા હીરા?
ઓવે કે બૈરું નથી કે ઓટો છે કે.
શું કહેતા હતા હીરા? એ નામ શું હતું? કીધું તમે નામ બામ?
નોમ તો કોઈ કીધું નથી.
હા,
અને મને ઘઉં આલો તમે.
નથી કહું તો
કેમ નથી?
કેવાયસી નહીં કરાયું એટલે.
હા, કેવાયસી નથી કરાવી તો બાજરી આલો.
કેવાયસી નથી કરાયું. હવે બાજુ કૂતરે આશા નહીં કરતો.
એ કૂતરા
કૂતરે જેમ નહીં આવતા રખડતા રખડતા સાઠમાં કઈ કૂતરે આશા નહીં કરતા. ક્યાં એડી કે બહેરું ગોતા રખડું છું.
આમ તો એટી કેટી તમે રખડો છો. ચશ્મા છે, બૂટ છે, મોબાઈલ છે,
છોકરી હાલે.
એવું છે?
હા, કોઈ હાલતું જ નહીં.
નથી હાલતું.
હાથ પરથી ભરું તો ઓટો ને ઓટો રહેવું.
8 વર્ષે
તમે તો મેલ કઢાવજો.
કરાવું.
તમે હાથ જોઈ ગયો આવડે તો કાકા દગો તો ન કરજો,
હા, બધું જોઉં છું. દગો ના કરું, બધું જોઉં હું.
કારણ કે હું કેટલા જોડે જઈને આવ્યો.
પડાવશે પાકો.
હા તો ખરેખર
હા શું? હા, પૈસા થાય
કેટલા એમ પડી?
1100 રૂપિયા થાય.
અરે 1100 તો 11 હાલ થઈ. પેલા મારા હાથ જુઓ. એક વખત પેલા આગળ આવજો રા, આવજો રા આગળ. જોતા ફાવે મન. જોજો.
બરાબર. ભાઈ પપ્પુભાઈ, તમોને તો ભાઈ હાથે હાથ ગ્રહ નડે છે.
હા, આખા ગામમાં હું નડું ને મને હાથ ગ્રહ એવા ચા નડે મને?
હાથ ગ્રહ નડે છે ભાઈ.
એવા ચિયા ગ્રહી? આખા ગામમાં હું બધા નડું.
તો હવે મૂકું એમ કરો તમે
હા
પોચ બે ગ્રહ હાલો તમને અને પોચ અપ્પા કરો.
હા. ઓ એક કલાક ભૂસે નહીં રહે કે તમે હાથ?
બૈરું લાવવું તો બધુંય કરવું પડે,
ઓ એક કલાક ભૂસે નહીં રહે કે તમે પાંચ પાંચ દાડે જઈ રહેવું હું. મેં તમને શું
બધુંય કરવું પડે. બૈરું લાવવું
મેળ તો પડી જાય.
પાકો પાકો કાઢો
કાકો પડો જોવે ગ્રહ પણ કાકા દવા ના બે તો કોમ થઈ જાય.
બે ગ્રહ કાઢો. હા પાકો કાઢો, કેતા હોય તો કાઢો, નકર પછી રેવા દો.
ગાઢો છેલ્લા 7 વર્ષથી ઉડું હું કાકા.
અને તમને ખબર છે ને 1100 રૂપિયા થશે.
એનો કહો નહીં તો તમે માલ દો બસ.
હા
મેળ પડો જોવો.
તમે ના તમે પહેરજો ભરું અને હાસવીન રાખજો.
હા હા. એટલે આ હાથમાં પહેરે ને હાથમાં
આ હાથમાં પહેરજો.
આમ તારશે તો ખરા ને કાકો.
પાકો ગ્રહ છે, ગ્રહ ગ્રહ. હા આ જે નડે ને એ બધી તમારી મુસીબત આવે ને એ બધી જાતી રહે, દૂર જાતી રહે, જાતી રહે.
હા હા જાતી તો રહે ગયા. હા શું કહો મેલ પાડો તમે
હા શું પાકું. લો ભાઈ પૈસા લાવો, લઈને આવો તમે.
બેહો તમે.
હા હું બેઠો, લઈને આવો તમે.
હા હારા પૈસા તો આલું છું પણ હારે ફોન કરશે કે નહીં કરે? હારું જે છે દેખાઈ જાય. હે કો વાંધો નહીં.
લાયા પપ્પો?
હા લાયા. તો ફોનમાં કોઈ અકડે તો નહીં?
ના ભાઈ,
મેલડી છે પાસે આગળ.
અમારી છે મેલડી.
લો હા 1000 છે.
બધા છે.
હા એટલો રાખો, મન રાખો.
એ હારું,
બહેરો છે ને 2000 બીજા આલી દેવું.
હા એ હારું.
હા
બેસજો તો
કોમ તો થઈ જાય ને પાક્કું.
100% પાકું.
વિશ્વાસ કર્યો હો. હાલ ચોય ધંધા નહીં તો આ તો લઈને આવ્યો
મેલડી પર વિશ્વાસ કરજો, મેલડી મારી છે.
એમ એ તો મને ખબર છે, પણ એટલું કરજો કાકા, સેટિંગ કરી આપજો.
ઓએ હા હા એ હારું.
હા પાછા વાળા તો મળતા રહેજો, બીજી વાર આવજો ખરા.
બેસજો હવે ભાઈ.
હા આવજો, જોઈને જાજો બા.
એ હારું હો, એ હો.
શું કીધું? બીજી વાર આવજો પાછા. એ મારા વ્યાજ થઈ જાય હો, મારા વ્યાજ થઈ જાય.
પેલો પોણી વાળો મળ્યો, પેલો દારૂ વાળો મળ્યો, એક ઓઢો મળ્યો, કોમ થઈ ગયો. છોકરા તો 5 દાડા ખાહે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.